નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે આબંલા ગામની અંદર આ ત્રીજો પરિવાર છે કે જ્યાં અમે એક મદદ માટે આવીએ છીએ. અને જ્યારે કહી શકાય કે પરિવારમાં એક જે દીકરો છે એ દીકરાને અવસાન પામે છે અને એના માતા પિતાની જે હાલત થાય છે એના વગર જિંદગી જીવવામાં, અને એમાંય પણ કહી શકાય કે જ્યારે માતા પિતાની હાલત વૃદ્ધ હોય અને એક દીકરાની જરૂર હોય અને એમનો દીકરો જ મરણ પામેલ હોય છે ત્યારે એમની પરિસ્થિતિ બહુ જ ખરાબ હોય છે. તો હું આવા પરિવારની આજે તમને મદદ કરું છું અને તમને બતાવું છું. તો આ એમનું મકાન છે, તમે જોઈ શકો છો. આ એમનું મકાન છે કે હું તમને બતાવું છું કે એનું ઘર પણ છે એકદમ ખરાબ હાલતમાં છે. જય શ્રી કૃષ્ણ દાદીબા, શું નામ છે તમારું?
મારું નામ રવજીભાઈ.
રવજીભાઈ.
હા,
રવજીભાઈ, તમારા ઘરમાં કેટલા સભ્યો છે?
બે જ છે અમે.
બે જ છે. અને તમારે દીકરા કે એવું?
હા, એક દીકરો હતો તે ઓફ થઈ ગયો છે ભાઈ, એ પચીસ વર્ષનો ખરો.
હમ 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 એટલે રવજીભાઈને એક દીકરો હતો જે પચીસ વર્ષનો હતો, તે એટક આવવાના કારણે મરણ પામેલ છે.
હા, ઓફ થઈ ગયો છે.
તેમજ એમનું ઘર પણ તમે જોઈ શકો છો કે માત્ર જે ખેતરમાં આપણે કપાસ વાવીએ છીએ તેની સાંઠીઓના માધ્યમથી આ ઘર ઊભું રહેલું છે. તેમજ આવા પરિવારને આજે બળવંતસિંહ પરમાર, ધંધુકા તાલુકો, ગામ ફેદરા તરફથી એક મહિનાની રાશનની કીટ આપવામાં આવે છે. તો તો મિત્રો, દાદા દાદી પણ આ રાશનની કીટથી ખુશ છે અને દાદીમા પણ આભાર વ્યક્ત કરવા માંગે છે.
ભગવાન માતાજી સુખી રાખે તમને.
સરસ. તો બળવંતસિંહ પરમારનો આભાર પણ વ્યક્ત કરવામાં આવે છે કે આવા નિરાધાર દાદા દાદી છે કે જેમનો એક દીકરો હતો તે અવસાન પામેલ છે અને એમને આ રાશન છે એમને આગળ ચાલશે અને થોડો ટેકો મળશે એવો અમારો પ્રયત્ન હતો. જીવમૈત્રી સેવામાં બસ આટલું જ તે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.